નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતુ ભટ્ટ. વડોદરા શહેરના ઉદ્યોગપતિની દીકરી મુમુક્ષુ જીગીશાબેન શાહ ત્રીજી ડિસેમ્બરે દીક્ષા ગ્રહણ કરશે. અલકાપુરી જૈન સંઘમાં જિગીશાબેનના પરિવાર તથા શ્રી સંઘ દ્વારા અંતિમ સાંસારિક વિદાયનો બહુમાન કાર્યક્રમ યોજાયો હતો. શહેરના ઉદ્યોગપતિ ગિરીશભાઈ શાહની દીકરી જિગીશાબેને એમએસ યુનિવર્સિટીમાંથી બીએસસીનો અભ્યાસ પૂર્ણ કર્યો હતો અને અમદાવાદના નામાંકિત આર્કિટેક્ટ શૈલેષભાઈ શાહ સાથે લગ્ન કર્યા હતા. લગ્ન જીવનથી બે દીકરાઓનો જન્મ થયો છે અને બંને દીકરાની દીક્ષા ગચ્છાધિપતિ આચાર્ય યુગભૂષણ સુરી મહારાજના હસ્તે મુંબઈમાં થઈ હતી. જિગીશાબેન ગૃહ ચૈત્ય જિનાલય અને મહારાજ સાધ્વી જિનેન્દ્ર શ્રીજી મહારાજની પ્રેરણાથી ધર્મ માર્ગે આગળ વધી ત્રીજી ડિસેમ્બરે અમદાવાદના બોપલ ખાતે દીક્ષા અંગીકાર કરશે. જે અંગે અલકાપુરી જૈન સંઘમાં જિગીશાબેનના પરિવાર તથા સ્ત્રી સંઘ દ્વારા અંતિમ સાંસારિક વિદાયનો બહુમાન કાર્યક્રમ યોજાયો હતો. અલકાપુરી જૈન સંઘના પ્રમુખ સી હિંમતભાઈ, ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહ તથા જયેન્દ્રભાઈ શાહ તથા જુદા જુદા જૈન સંઘો, જૈન સોશિયલ ગ્રુપ, સંગીની ગ્રુપ સહિતના લોકોએ મુમુક્ષુ દીક્ષાર્થી જિગીશાબેન શાહને પ્રવજ્યા ગ્રહણ માટે શુભકામનાઓ પાઠવી હતી.
મારી દીકરી જીગીશા શાહ, જે આજે છેતાલીસ વર્ષની ઉંમરે બીએસસી કરેલું છે અને હવે એમની માતાના સુસંસ્કાર તથા અમારા સુસંસ્કાર દ્વારા તે દીક્ષા પ્રવજ્યા ગ્રહણ કરવા તારીખ ત્રીજી ડિસેમ્બરના રોજ જઈ રહી છે. તો આ વખતે તે ખૂબ આ દીક્ષામાં આગળ વધે અને મોક્ષ માર્ગને પ્રાપ્ત કરે તેવી અમારી અંતરની શુભેચ્છા છે.
દીક્ષા કોણ આપવાનું છે?
દીક્ષા આપનાર દીક્ષા આપનાર અમારા યુગ યુગભૂષણ ગચ્છાધિપતિ યુગભૂષણ વિજય સુરીશ્વરી મહારાજ સાહેબના હાથે દીક્ષા અંગીકાર કરવાની છે. એ જ વખતે આની પહેલાં પણ એમના બે દીકરાઓને પણ તેઓએ ખૂબ સરસ રીતે મુંબઈ ખાતે દીક્ષા આપેલી હતી અને એમના જ સારા વિચારોથી પ્રેરાઈ અને આગળ જઈ અને એમની પણ આજે દીક્ષાને ભાવાર્થ છે. સાથે એમના પતિ શ્રી શૈલભાઈ પણ અહીંયા હાજર છે. તેઓની પણ
ક્યારે દીક્ષા છે? દીક્ષા ક્યારે છે?
દીક્ષા તારીખ ત્રીજી ડિસેમ્બર આંબલી ખાતે, અમદાવાદ ખાતે થવા જઈ રહી છે. તો આપ સૌને પધારવા હાર્દિક ભાવભરી.
બોલો જીન શાસન દેવ.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.